હેલો ગાઈઝ, મારી બાલાજી બાઇક્સ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અવનવી ડીલને અવનવા બુલેટ અને એ વ્યાજબી અફોર્ડેબલ કિંમતમાં મેળવવા માટે મારી અત્યારે જ ચેનલ છે બાલાજી બાઇક્સ, તેને ફોલો કરો, તમારા ફ્રેન્ડને શેર કરો. જે કોઈને બુલેટ કે એવું કાંઈ પણ વસ્તુ લેવી હોય તો આ ચેનલના માધ્યમથી તમને મળતું રહેશે. આજે નહીં તો કાલે લોન ઉપર ગમે તેવી રીતના સસ્તામાં 50%થી વધારે ફાયદા થતી એવી અવનવી સ્કીમ લઈને હું આવતો જ રહેતો હોઉં છું. જેમ કે આજે હું લઈને આવ્યો છું 650 સિરીઝ રોયલ એનફિલ્ડ વાળાની Continental GT Interceptor brand new. બધાની તમને વિગતવાર આપો. આવો, 5 મિનિટ આ બાજુ આવો. આ છે ઇન્ટરસેપ્ટર 650, રેડ રૂસ્ટરના સાયલેન્સર, એક્સ્ટ્રા મેગવ્હીલ નાખેલા, મિરર, એક્સ્ટ્રા હેડલાઇટ નાખેલી, નંબર પણ સારો, 2020નું મોડેલ. કિંમતની વાત કરીશ તો ખાલી 2,15,000 અને 90,000 પ્લસ લોન પણ થઈ જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલા છે. જેમ કે હું તમને કહું છું કે તમને ફાયદો કંપની કિંમત કરતાં 50% પ્લસ થતો જ હોય છે, તો એવી જ રીતના આ છે કોન્ટિનેન્ટલ જીટી 650 સિરીઝમાં 50 નંબરની ખાલી 2 લાખ રૂપિયામાં. આ છે ઇન્ટરસેપ્ટર 650, 40 41 નંબર, વન ઓનર ગાડીમાં રેડ રૂસ્ટર સાયલેન્સર નાખેલા, એક્સ્ટ્રા 25થી 30 હજારનો ખર્ચો કરેલો અને કિંમત ખાલી 2,15,000. કંપની કિંમત ચાર પ્લસ છે. તો આવી જ મસ્ત ડીલ માટે મને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.